કેમ છે, મજામાં મનુભાઈ?
આવો આવો ધીરુભાઈ, એ
નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા.
હું કે
મનુભાઈ વર્ષોથી મારું સુવર્ણ જે વાપરે છે એનીથી કેવું પરિણામ મળ્યું એ વિશે વાત કરું.
કેટલા વર્ષો તો હું લઉં છું. જેમાં પછી પાચન કરવા માટે બહુ હાઈ ક્લાસ અનુકૂળ છે અને બહુ હાઈ ક્લાસ કેટલા વર્ષોથી મને બહુ સારું રહે.
મિત્રો, જમ આપણે ખાધેલું પાચન કરવું હોય તો એની માટે એક હું તમને રીત બતાવું છું.
તો આમાં ભેગા આવો
બે વાટકા લઈ લો ભણા. ખાધેલું પાચન થઈ જાય. આપણે પાચન હું કામ નથી થતું? થોડે અડધો વાટકો. બસ આ રીતે જમ્યા પછી દાળ લેવાની. જમી લ્યો પછી તમારે સાસ પીવાની ઈચ્છા હોય ને તો, અને પ્લાસ્ટિકના ગ્લાસમાં સાસ પીવીશ ને એટલે જલ્દી પાચન નથી થતું. જો હું ગમે ત્યાં જમવા જાઉં ગમે ત્યાં જમવા જાઉં છું, મેં કોઈ દિવસ પ્લાસ્ટિકના ગ્લાસમાં નથી સાય પીતો. આ વાટકો લેવાનો, આમાં સાસ નાખો.
ઊભા રહેજો, આ બાજુ
તમારે સાસ પીવાની ઈચ્છા થાય એટલે આપણો જે હેઠો વાટકો હોય એની અંદર દાળ રાખીને પી લ્યો એટલે તમારું ખાધેલું પાચન થઈ જાય.
શૂટિંગ હાલે.
ઘણા એને પાચન ન થતું હોય, પ્લાસ્ટિકના ગ્લાસમાં પીવીને એટલે દાળ રાખવાની જ, બે ચમચી દાળ રાખો વાટકાની અંદર અને પછી સાસ તમે પીવો, તરત તમને ઓટકા રહી જશે, ખાધેલું પાચન થઈ જશે.
દાળની બી ભેગું કરવાનું,
એટલે મારો આગ્રહ એવો છે હરેક મિત્રોને કે પ્લાસ્ટિકના ગ્લાસમાં સાસ નહીં પીવાની. આની અંદર આ દાળ ભેગી કરો એટલે તમારે પાચન થઈ જાય.
આમાં દાળ ભેગી કરવાની. છાશની ભેગી દાળ હે ને,
નમસ્કાર.
બહુ સારું છો કામ.